શું કહેવું તમારે?
પુલાવ બહુ મસ્ત બન્યો હતો આજે.
ઓહ.
અરે આજે નહીં, તું છેલ્લા 2 દિવસથી. ચાલ ભાઈ, હું નિશુને ભૂલી ગયો તો તે મારાથી ગુસ્સે થઈ ગયો કે ડેડી મને. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈસ, અત્યારે વાગવામાં થયા છે 6. આજે સવારથી કંઈ વ્લોગ લીધો નથી. સો અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે હજી. ના, આજે બનાવવાના શું છો તમે લોકો?
પુલાવ.
પુલાવ બનાવવાના છે.
અને અહીંયા રચિતા નેલ આર્ટ કરી રહી છે.
યસ, ક્યાં છે તારું નેલ આર્ટ? આ રહ્યું આર્ટ, ના રહ્યા નેલ.
આ નયા પ્લેન.
કેમ પ્લેન? આવાજ રાખવાના?
થશે.
આવાજ રાખવાના?
ના, ડિઝાઇન હવે.
આમાં શું આર્ટ બાટ બધું કરવાનું હોય તમારે વળી નવાઈનું?
બરાબર.
શું બરાબર?
તમને શું ખબર પડે? બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ.
લે, શું ખબર શું પડે?
તો બોલો, આમાં શું કરવાનું?
બધું ચોપડવાનું, કલરો કરવાના બધા અલગ અલગ.
હા, પછી એની ઉપર શું કરવાનું?
બધી જરી ચોંટાડવાની.
પછી જરી ના ચોંટાડવી હોય તો શું?
સ્ટીકર ચોંટાડવાના.
સ્ટીકર જ નહીં.
તો તો બીજા કલર છાપ પાડવાની.
તો શું કરવાનું? કરવાની.
હા.
Print, print.
અચ્છા, છાપ જ પાડવાની ને?
મનુભાઈ છાપણી છે ને, એમ આપણે રચિતાબેન છાપણી વાળા.
બરાબર. કોઈને કરાવવું હોય તો આવી જજો.
આવજો.
ઇન્સ્ટાગ્રામનું પેજ છે રચિતાનું, rich nail art.
કયું nail art?
Rich.
Rich nail art એમ?
Rich nail art 11 ત્યાં.
એટલે તે બિઝનેસ ચાલુ કર્યો નેલ આર્ટનો?
હા.
એટલે મને જ નહીં ખબર. એટલે મને ક્યાંથી ખબર હોય?
ક્યારનું ચાલુ કર્યું.
શું વાત છે, સરસ.
અને એમાં અભિનંદન આપવું હોય તો ખુશી પ્રજાપતિને.
કેમ?
એમના થ્રુ આટલા બધા મને ઓર્ડરો મળે.
શું વાત કરે, સરસ સરસ, આગળ વધતા રહેજો.
20-25 હજાર રૂપિયા પ્રમોશન ના આપે.
ચાલ ભાઈ, હું નિશુને ભૂલી ગયો તો તે મારાથી ગુસ્સે થઈ ગયો કે ડેડી મને કેમ ના લીધો વ્લોગમાં? હાય કદો, ચલ. ઓહો હો, આટલી બધી તણી આવી ગઈ ભાઈ.
નહીં યાર, એવું જ નહીં હવે.
આટલી બધી તણી આવી ગઈ. નિશુ, હાય કદે માં દીકો. સોરી ડેડી, સોરી કેમ તને? લે, કેવો ભાગે.
હવે ગાંડો થઈ જશે દુપટ્ટા જોઈ.
નિશુ.
દુપટ્ટો તો જીવ છે જો.
ચલ બાબા લેજો, ચલ ટાટા લેજો તને, બાબા લેજો તને.
શું બાબા જો બેટા, બાબા બાબા કુકુ જોવા.
કુકુ જોવા લેજો.
પાપા લઈ જાય, પાપાને કે, પાપાને કે તો.
પાપા પાપા, ચાલ લઈ જાઓ તો ચલ અહીંયા આય. નિશુ, અહીંયા ઉતર. ડેડી જોડ તો હે પેલા.
જા, પાપા લઈ જાય.
કોઈ નહીં, ના હોય તો ડેડી એકલા જશે. ડેડી એકલા જશે. હા નિશુ, ડેડી એકલા જાય.
<laughs> નિશુ.
બાકો નહીં, બાકો નહીં, બાકો નહીં, બાકો નહીં, બાર બાર નહીં બેટો, આમ જતો રે મારો દીકરો, આમ જતો રે. લઈ લો તો એ બાજુ તમારા જોડે.
એટલે નથી જવું હવે ત્યાં.
અરે અરે, તો અત્યારે વાગી ગયા છે 8 અને અહીંયા મૂવી ચાલી રહ્યું.
બટેટા તમારે બાકી.
તો welcome Nikesh, હાય.
હાય.
શું કહેવું તમારું?
પુલાવ બહુ મસ્ત બન્યો હતો આજે.
ઓહો હો, પુલાવ હે ખાઈને કોણ આળસ આવો?
આળસ આવી ગઈ ખાઈને આમ. બસ મને આવે. હવે બસ આરામ જ કરવો, હવે ક્યાંય જવું નહીં.
તેનું નહીં જવું. આઈ છે હમણાં. અત્યારે રચિતાની મહેંદી ચાલે છે. રચિતાને તો મહિને મહિને મહેંદી જ મુકાવાની નહીં. લખવું પડશે મારે કે રચિતાને ફરી કેમ મહેંદી મુકાઈ, ફરી મેરેજ કરે છે કે શું? હે, Hi Riyu baby, I love you.
તો અર્પિતના પાછા બોલાવવા પડે.
कि बेबी है, बड़ा बाबला हो गया अभी तो।
ये बेबी है, ये बाबा नहीं है।
बेबी थोड़ी है, बाबला हो गया अभी बड़ा।
बाबा तो ये वाला है, मेरा बच्चा जो सो रहा है, है ना?
तू लड़की है क्या?
તું બેબી હે?
लड़की को बेबी बोलते हैं।
આ શું થયું બેટા અહીંયા તન દીકા? લાલ લાલ તન કોઈએ માર્યું? તન કોણ મારે છે એમ તો કે?
કોક છોકરી કઈડી ગઈ આઈને.
તન કોણ મારે છે?
<laughs> કેવો હસવું આવ્યું એને.
એ આ સચિત મારે તને? કોણ મારે? સચિત મારે છે? કેમ?
मैं कुछ करता नहीं, किसी चीज करता हूँ तो मार देता है।
क्या करता है तू?
मैं कुछ करता नहीं, खाली अड़ता तो मार देता।
अड़ता है?
क्या अड़ता है तू?
क्या अड़ता है रे तू?
कैसे अड़ता है? इधर इधर अड़ के दिखा.
छूता है, ऐसे ऐसे छूता है.
એમ નહીં, ઓય સચિત, તમારા हिंदी में छूता के छूना बोलते या अड़ना बोलते?
तू उसको मारता क्यों है?
छुरा।
तो ये क्यों अड़ता अड़ता बोलता है? पागल हो गया है क्या? बाबा हिंदी बोल रहा है.
बाय हिंदी.
बाबा हिंदी।
Bye.
બાબા હિન્દી. હા, અલ્યા કેટલું પ્યાર્યું ગોદડા જેવું, કોઈ મારે ને તો વાગે નહીં તને. તો એમ કહી દે હવે રચિતાને મહેંદી કેવી લાગે છે? અને મારે મુકાવાની કે નહીં મુકાવું? હું મુકાવું કે ના મુકાવું? પણ પૈસા નહીં, 500 રૂપિયા લે છે.
ભૂરી ભેંસ આવવાની.
પૈસે કોણ દેગા? અરે તને એના ઝાટકા વાગે છે, આમ આમ કરે છે. હે, પૈસા તું દેગા મેરે લીએ?
પૈસા તું દે દેગા?
ખુશી કે લીએ ઇતના તો કર સકતા હે ના?
नहीं।
સચિત આપી દેશે ને.
એ ખાલી લેવામાં જ માના છે, આપવામાં નહીં.
સચિત મારી સાઈડ છે.
એ ખાલી લેવામાં જ માના છે, આપવામાં નહીં એમ. આ તો
But you
બરાબર, તો કઈ
તારી સાઈડ છે.
have to wait 20 days.
નહીં,
એટલે 20 દિવસ રાહ જોવાની.
20 દિવસ.
કઈ વાંધો નહીં.
એટલે આજે
હા, હું સમજી ગઈ, કેમ કે તારી શું કે પોકેટ મની ભેગી થાય ત્યારે તું આપે.
પોકેટ મની.
તો એના મોઢામાંથી રામ તો બોલે, તમારે જેમ થોડી મરા બોલો.
તમે થોડી રાવણ બોલીએ, અમે રામ જ બોલીએ છીએ. બોલો, કોના બ્લોગ ચાલુ કરવાના છે?
સચિન,
સચિતના.
એટલે તમે સપોર્ટ કરશો
ક્યારથી?
સચ્ચી બોલાવે છે.
કોના?
સચિન?
હા, કરીશું ને, કેમ નહીં કરીએ?
એટલે આપણા ઘરના ચાર,
પહેલી વાત, મારે
હું બી કરીશ.
હું બી કરીશ.
બ્લોગ ચાલુ કરવાનું જ નહીં.
હું પણ કરીશ બસ.
હું કરીશ.
નહીં કરવાનું ચાલુ.
એટલે આપણા ચાર સબસ્ક્રાઈબર થઈ ગયા ને
ખુશી ભાભી કરશે જો.
બસ તાર.
તો બસ હેડો.
પણ મારે ચાલુ જ નહીં કરવાના.
કેમ?
અને કર ને.
સચિત કે મારે સપનું છે બ્લોગર બનવાનું.
હા.
ના, મારું સપનું નથી. આ ભવે
કેમ?
ખોટું ખોટું
સાચું હોય તો કે ને, પણ એમાં શું છે?
અને જબ્બાને શું કે સચિત, તું શું કે? ગબ્બા ગબ્બો.
ગબ્બા.
બે ભાઈ બેન, બે ભાઈ બેન ક્યાં, સોરી, બે ભાઈઓ. પેલો નિકોલ ને મિકોલ કે ના જબ્બા ને બબ્બા કે.
તું ભાઈ બંધ અહીંયા આવતી રે.
ના, મને છે ને મારો વ્લોગ એડિટ કરવાનો છે. I am really sorry.
Okay, बोल, तू क्या बोल रहा था अभी? कॉमेडी करने वाला था कुछ?
तो कॉमेडी।
बोलना, कॉमेडी करने वाला था, कॉमेडी तो कर तू।
મમ્મી જોરદાર છે અમારા બ્લોગમાં.
कॉमेडी कर, क्या कॉमेडी करने वाला था?
तो सबको करनी पड़ेगी ना।
हाँ, सब लोग करेंगे ना।
तो स्टार्ट करो।
हाँ, तो चालू तो है, तू करना।
तो खड़ा तो।
अरे पर तू तो खड़ा हो।
જોડીએ જોડે જોડે.
સચિત, રિયાન્સ.
तू तो खड़ा हो।
तुम।
पहले तू हो, तू छोटा बच्चा है ना अभी, तो पहले तू तो पहले तू करेगा।
ना पैसे।
रियांश, तू सब चीज कहाँ से लाता है?
कहाँ से लाता है तू सारी चीज?
निकोल।
मिकोल।
मिकोल किधर?
उसको क्या बोलते हैं बेटा? निकोल बोलते हैं, मिकोल नहीं बोलते। उसके आगे नी निकाल, नी लगाना है।
नहीं लगा।
निकेश, निकेश का नहीं लगाना है।
निकेश का ऐसा।
निकोल क्या बोलने का? नी कॉल।
निकोल।
निकोल, कॉल, कोलकाता वाला कॉल।
नहीं, निकोलो नहीं।
कोलकाता वाला कॉल क्या?
कलकत्ता।
कोलकाता।
कोलकाता।
कोलकाता। बोल, अभी फिर से बोल।
निकोल।
बे मिकोल नहीं, नी, निकेश का नी और कोलकाता का कॉल, नी कॉल।
निकोल।
हाँ।
निकल ऐसा हो जाए।
निकल नहीं बोल देना, निकोल।
निकोल।
हाँ, सही पकड़े है।
रियांश, तू निकोल को मिकोल बोलता है तो निकेश को क्या बोलता है?
हाँ, तो मेरे को मिकेश बोलेगा ना फिर तो।
किकेश।
है क्या?
निकेश।
हाँ, निकेश, हाँ, ये बराबर बोलता है। तो निकोल को क्यों मिकोल बोलता है तू?
Nicole, Nicole.
Nicole.
हाँ।
कोल मतलब कोल।
कोल कॉल कॉल।
Thank you बोलते, thank you. तू एक thank you.
है।
Thank you बोला, thank you.
Thank you बोले यार बच्चा।
Thank you बोल।
Thank you.
Thank you.
क्या फेंक यू? क्या फेंक you?
Riyansh, वो कौन सा ब्रिज आया? अंडर ब्रिज या कौन सा ब्रिज बोलते हैं उसको?
अंडर ब्रिज, अंडर ब्रिज नहीं, अंडर।
अंडर ब्रिज।
अंडर फ्रिज है।
ना।
तो
तो क्या बोलते हैं उसको?
क्या बोलते हैं?
रियांश, तू
की करीन दो बोल।
निशु की बर्थडे में आएगा?
परसों से कर।
આઈફોન ની વાત.
હશે બધા.
ખુશી, તું વ્લોગ એડિટ કરવામાં એટલી બધી બિઝી છે કે તું આમ તારી પાસે ટાઈમ જ નહીં અમારે જો વાત કરવાનો ભાઈબંધ.
કહેતો તો તે દાડે કે મારે કરવા છે ચાલુ.
આજે જ નહીં.
અરે આજે નહીં, તું છેલ્લા 2 દિવસથી તું એ
શું કરવા? હું શાંતિથી મને કામ મમ્મી.
કામ નહીં કરવા દેતા, ઓસીકો માર માર કરે છે યાર.
અરે હું એમ કહું છું, 2 દિવસથી તું ખાલી વ્લોગમાં એટલી બધી બિઝી ને એડિટ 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 કરી રહી, તને એવું થાય કે થોડી વાર 5-10 મિનિટ બેસે.
તમને એવું થયું કે લાઈવ ખુશી, તું શાંતિથી બેસ, બરાબર, હું વ્લોગ એડિટ કરી દઉં.
હા તો લાય, હું કરી દઉં. પછી તું એમ કહીશ તમે આ ક્લિપ આમ કર્યું, ફલાણું કર્યું, ઢેકણું કર્યું.
એટલે જ હું નહીં હાલતી કોઈને.
તો હું તો ગાય ગા કરી નાખું, 10 મિનિટમાં કરી નાખું કરવા માટે.
મને એવું કે હું અંદરનો રૂમ બંધ કરીને અંદર જતી રહીશ.
10 મિનિટ 10 મિનિટ જેવું થાય.
કેમ?
થોડું ઓછું ફેંકવાનું.
જો પેલો પેલો બોલાવે.
શું કહે તું ભાઈબંધ?
થોડું ઓછું ફેંકવાનું, થોડું ઓછું.
શું થોડું ઓછું? કેમ?
10 મિનિટમાં કશું ના થાય.
કેમ ના થાય?
2 કલાકનો વિડીયો ના થાય 10.
સચિત કે હું 2 મિનિટમાં કર દઉં યાર.
અરે 18 મિનિટનો જ છે, નહીં વધારે.
ભઈલું સચિત કે આ તો મારે 2 મિનિટનું કામ છે, તો 2 મિનિટમાં હું કરી દઉં યાર. તમે 10 મિનિટ કહો છો.
ના થાય.
હા, બની રહ્યો એ.
તો અત્યારે સરસ મજાની સાલ આવી ગઈ છે માતાજીવાળી. Thank you સાવન.
જય માતાજી.
જય માતાજી. તો કેવી છે કમેન્ટ કરજો. આખી આમ રાખો તો બહુ મસ્ત છે.
બહુ જ મસ્ત.
અને નિશિવ અત્યારે જોઈ રહ્યો છે. આપણે ઓલમોસ્ટ કામ બધું પતી ગયું છે, હવે થોડો ઘણો સામાન હજુ બાકી છે, બધું પતાવવાનો છે, હે ને? કાલ પતી જશે ને?
હો.
ઓકે. સો રચિતાને ઊંઘ આવે છે. 10, મતલબ 10 ના 10 થઈ ગઈ છે. મહેંદી થઈ ગઈ છે. આ શું કર્યું? એક હાથે નેલ આર્ટ, એક હાથે બાકી.
હા,
તો અત્યારે પગની મહેંદી ચાલે છે અને હું નિશિવને લઈને રમાડી રહી છું.
એવું કામ
મારી મહેંદી નથી મૂકી હજુ, Because આજે થોડો, તમે મારો ફેસ તો જુઓ, અરે બાપરે, 11 વાગે.
કેટલા વાગે આવું છે?
તો કાલે સવારે 11 વાગે મારી મહેંદી મૂકવાની છે. અને મારો વ્લોગ, મારો મસ્ત મજાનો હલ્દીનો વિડીયો અપલોડ થઈ ચૂક્યો છે. તમે લોકોએ ના જોયો હોય તો જલ્દીથી જલ્દી જઈને જોઈ આવજો. હજુ જસ્ટ મેં એડિટ કર્યો છે. અને હજુ હું એવું વિચારી રહી હતી કે આવતીકાલે બી મારો, મતલબ અત્યારનો વ્લોગ નહીં આવે, બોલવામાં થોડી ઘણી મિસ્ટેક થશે. બાકી અત્યારે હાલ કેમ કે 3 દિવસ થાય ને વ્લોગની બહાર આવે ને, તે મને એવું લાગે કે મારા આદત છૂટી ગઈ છે. કદાચ હું વ્લોગ બંધ પણ કરી દઉં, હે નિકેશ?
હા,
કદાચ હું વ્લોગ પણ બંધ કરી શકું છું, હે ને?
કેમ?
મને બોલવાની આદત છૂટી ગઈ, હું અત્યારે ઓન કેમેરા બોલી પણ નહીં શકતી.
એ તો થાય બકા, સ્લીપ ઓફ ટંગ બતાતી.
ઓકે, સો કંઈ નહીં, આમ છે ને 2-3 દિવસ આમ આરામ જેવું લાગ્યું, કેમ કે બધા મેરેજના વિડીયોઝ.
એ.
ના બેટા, એવું ના કરાય દીકુ, એવું ના કરાય. માં શું કે અહીંયા છે ને ચોકેટ રમો, ચોકેટ. તો 2-3 દિવસથી મેં વ્લોગ શૂટ નથી કર્યા, એટલે મને આદત પણ છૂટી ગઈ છે અને બધું. અને આમાં કેવું હતું કે ગમે ત્યારે હું એડિટ કરી નાખું. અત્યારે એડિટિંગ થઈ ગયું છે, હું થઈ ગઈ છું ફ્રી. અને આવતીકાલે સવારે મારી મહેંદી છે. નિકેશ અત્યારે લેપટોપ લઈને બેસી ગયા છે, because મેરેજના ને બધા વિડીયોઝ અત્યારે નાખશે મારા ફોનમાં. તો ઘણું બધું કામ છે અત્યારે, ઘણું બધું કામ થઈ ગયું છે, ઘણું બધું બાકી છે. તો બીજું તો શું કહીએ હવે, તમે અમને નિકેશના વ્લોગમાં જોઈ લો, કેમ કે મારા વ્લોગ હમણાં 2 દિવસ હજુ બંધ રહેશે. બર્થડે ઉપરનો વ્લોગ આવશે, બાકી આવતીકાલે કદાચ વ્લોગ નહીં આવે હજુ પણ.
તો તમે લોકો કમેન્ટ કરજો, તમને મેરેજના વિડીયોઝ જોવા કેવા ગમે છે, કેવા નહીં, અને એક્સાઇટેડ છો કે નહીં મેરેજનો વિડીયો જોવા માટે? કેમ કે તમે અત્યારે જોશો ને તો હલ્દીના વિડીયોઝ મારા અપલોડ થયેલા છે, તો કેવી મજા આવે છે, કેવી નહીં. અને ઘણા સમય પહેલાંની વાત છે, 2.5 વર્ષ પહેલાં અમે આવી રીતે સિમ્પલ મેરેજ કરેલા છે. તમે જોઈ શકશો એમાં કે અમારે મતલબ કહેવાય ને ગેસ્ટ પણ બહુ બધા ઓછા હતા, કેમ કે બધાને તેડાયા નહોતા. અને હજુ મેરેજનો વિડીયો બાકી છે અને મેરેજના વિડીયોમાં હું છે ને આમ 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 લાગુ છું, બટ ચાલે. કમાડવાવાળાએ ગમાડી લીધી છે. શું કરે છે બેટા? શું નાખ્યું? આ જો છોકરો કાગળિયા મોઢામાં નાખે છે. નજર હટી દુર્ઘટના ઘટી, હે ને નિશુ?
તો તું 1075 સુધી આવ્યો હતો ને તારા?
હા, જો હવે બીજા વિડીયોઝ આવશે તો કંઈ નહીં.
નિશુનો ફેસ જુઓ તમે બધા.
અત્યારે નિશુની ક્યાં રચિતાની મહેંદી પૂરી થશે? નિશુની તો ક્યાંથી મહેંદી? માં શોકો હેપી બર્થડે, હેપી બર્થડે છે. અને કાલે હજુ મારે નિશુના બર્થડે માટે એક સ્ક્રિપ્ટ રેડી કરવાની છે, એ તમને નેક્સ્ટ ડે વ્લોગમાં જોવા મળશે, કાં તો હું સ્પેશિયલ એના માટેનો એક વિડીયો હું બકા તારી મહેંદીના કોન લઈ લે, નહીં તો બધું આવશે હમણાં નીચે. તો આ છોકરી બી બહુ પરેશાન થઈ ગઈ છે, કેમ કે નિશુ બિલકુલ શાંતિથી બેસતો નથી ને બહુ લવારી વધારે પડતી થઈ ગઈ છે. તો કંઈ નહીં, કન્ટિન્યુ જોતા રહો.
નિશિવ, નિશુ.
નિશુ, બધાને ટાટા કરી દે માં દીકો.
બેટા, હાલી કરવાનું શું લે છે મારા દીકો હવે? એને શું જોવું? જો તો ત્યાં શું ફારી ગયો એ.
હવે છે કે વોલપેપર છે કે અહીંયા તૂટી ગયું છે ને, લે બસ, મેં તોડ નાખ્યું, શાંતિ થઈ ગઈ ને, ગયું.
આખું તો ફાડી નાખ્યું, હજી તાર કેટલું બાકી રાખવું છે? નિશિવ.
નિશુ, પપ્પા બોલાય. પાપા, નિશુ, પાપા. ક્યાંય બાકી રહી ગયું છે હજુ?
બેટા, આટલું તો ફાડ્યું, હજી કેટલું ફાડીશ તું?
નિશુ, આમ જો, પાપા બોલાય. પાપા ઘૂમી ઘૂમી જાય. પાપાને ટાટા કરી દે, પાપાને ટાટા કરી દે, પાપાને ટાટા કરી દે.
આજે બાય નિશુ, બાય. હું જઉં છું. ઓકે, બાય. તને નહીં લઈ જાઉં.
અરે બહાર જુઓ ને પહેલા, બીજું બધું તો ઠીક.
તારા આજે આરામ છે નહીં?
આરામ હરામ હે.
તાર તો થઈ ગયું ને વ્લોગ રેડી આજે?
ઓહો હો હો, કેટલી મહેનત કરી.
કઈ નહીં, થઈ તો ગયો પણ અત્યારે તો શાંતિ ના હવે.
હા, શાંતિ હો. કંઈ નહીં, તો ચલો હવે સુવાનું છે મારે શાંતિથી.
ક્યાં? બરાબર, તો મારે જાગવાનું છે?
એ તમારે નિશુને ખબર, નિશુ જાગશે તો તમારે જાગવું પડશે, કેમ કે હું તો સૂઈ જવાની છું. પૂછો કેમ?
કેમ?
મારે મહેંદી મુકાવાની જ સવારે. પેલો છું.
કેમ, મારે લગન છે? હે?
હા, જો આ હા કે પપ્પાને લગન છે ને બેટા.
એ તો નાચવાનું જ રહી જાય છે બાકી. જો ને સ્માઈલ જો ને.
ટાટા કહી દે બેટા બધાને, ટાટા કહી દે.
નિશુ, બાય.
અરે અરે અરે, પડી જવાય દીકુ, પડી જવાય બચ્ચા.
લેપટોપ જોઈને ગાંડો થયો.
સો ગાઈઝ, ફાઇનલી અત્યારે 11:30 થઈ ગયા છે.
ઓહો, 11:30 થઈ ગયા.
યસ, તો તમે જોઈ શકો છો અને નિકેશનું, નિકેશ સોરી, નિશુની નવી ફોટો, નવું મતલબ વોલપેપર લાગી ગયું છે.
મારા વિડીયોમાં મને ખબર જ નહીં પડી 11:30.
નહીં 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 નહીં, ના, એ તો તમને બર્થડે વાળા ઓ મસ્ત ઓ ઓ ઓ ફોટામાં મળશે, જેવું મસ્ત મજાનો.
યસ, બતાય તો નિશુનું વોલપેપર. યસ, અને એનો એક આજે વિડીયો પણ એડિટ થઈને આવ્યો છે, બહુ જ મસ્ત છે ને.
યસ, તો બસ કંઈ નહીં, આજ મતલબ હમણાં 2 દિવસથી મારી બકબક તમને સાંભળવા નથી મળતી, હજુ 2 દિવસ નહીં મળે, તો તમને બધાને શાંતિ લાગતી હશે. તો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.